લોકસભાની ચૂંટણી દરમિયાન 10 વર્ષથી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા બદલ ભરૂચના 9 સહિત 10 પોલીસ કર્મીઓને રેન્જ આઈજીના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા.
તાજેતરમાં યોજાયેલી લોકસભાની ચૂંટણી ન્યાયિક અને મુક્ત વાતાવરણમાં યોજાય તેમજ કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સામાન્ય બની રહે અને ચૂંટણીની પ્રક્રિયા વેળાએ વિપરીત અસરો ન પહોંચાડે તે માટે નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી. જેના ભાગરૂપે વડોદરા રેન્જમાં 10 વર્ષથી વધુ સમયથી નાસતા ફરતા આરોપીઓને શોધવા માટે કાર્યવાહી હાથ ધરાઈ હતી. જેમાં વડોદરા રેન્જના પોલીસ કર્મીઓએ મધ્યપ્રદેશ રાજ્યના 3, ઉત્તર પ્રદેશ રાજ્યના 3, મહારાષ્ટ્રના 2, હરિયાણાના 1 તેમજ સુરતના 1 અને છોટાઉદેપુરનો 1 મળી કુલ 11 આરોપીઓને ઝડપી પાડવાની ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ભરૂચ જિલ્લાના 9 તેમજ વડોદરા ગ્રામ્યના 1 પોલીસકર્મી સહિત કુલ 10 પોલીસ કર્મીઓની કામગીરીને વડોદરા રેન્જ આઈજીપી સંદીપસિંહે બિરદાવી અને ભવિષ્યમાં તેઓ વધુ સારી કામગીરી કરતા રહે અને પોલીસ બેડામાં પ્રેરણાત્મક ભાવના પ્રસરે તે હેતુથી પ્રશંસાપત્ર એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. 10 વર્ષથી વધુ સમયથી નાસતા ફરતા આરોપીને પકડી પાડવાની સારી કામગીરી કરનાર વડોદરા રેન્જના પોલીસ કર્મચારીઓના નામ પર દ્રષ્ટિપાત કરીએ તો તેમાં ASI Shankarbhai Kaljibhai, Shinor police station, જિલ્લો વડોદરા ગ્રામ્ય; ASI Dineshbhai Harisinh, Navipur police station, જિલ્લો bharuch; police constable Ashokbhai Kanjibhai, Navipur police station, જિલ્લો bharuch; હેડ કોન્સ્ટેબલ કાનુભાઈ શામળાભાઈ, bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન, જિલ્લો bharuch; પોલીસ કોન્સ્ટેબલ ધવલસિંહ લાલજીભાઈ, bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન, જિલ્લો bharuch; head constable Maganbhai Dolabhai, parole furlough squad, Bharuch, જિલ્લો bharuch; head constable Bhopabhai Gafurbhai, Vagra police station, જિલ્લો bharuch; head constable Bharatdan Karshandan, Vedach police station, જિલ્લો bharuch; police constable Tarsabhai Gamanbhai, Vedach police station, જિલ્લો bharuch તેમજ પોલીસ કોન્સ્ટેબલ બુધાભાઈ દીપાભાઈ, અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન, જિલ્લો ભરૂચનો સમાવેશ થયો હતો.